આ પેલું પગથિયું છે ગળાની અંદર કંઠી. ઘણાને એમ થાય કંઠી પહેરવાથી શું શરૂઆત છે, પેલું પગથિયું છે. પરને નિંદાય નહીં, બીજાની નિંદા પછી ભગવાન બીજાને સુખ આપે. અને આજનો માણસ છે ને પોતાના દુઃખથી દુઃખી નથી. આજનો માણસ પોતે પોતાના દુઃખથી દુઃખી નથી, પણ પોતા કરતા બીજા વધારે સુખી થઈ જાય ને એનું એને વધારે દુઃખ થાય છે. ઓને કાંઈ હતું નહીં, લે જોતો ખરા, લે કેવી હમણાં તો બહુ જમાવટ પકડી ગયા છો, બહુ સારું થઈ ગયું કઈ. ભાઈ એના ભાગ્ય છે, એનું કંઈક પુણ્ય છે, એના વડીલોના સદકર્મ પુણ્ય, એના હિસાબે એની પ્રજા સુખી થઈ છે. કંઈક ભગવાનની કૃપા ઉતરી તો એને ભગવાને સંપત્તિ આપી. માણસ આજે પોતાના દુઃખથી જેટલો દુઃખી ન થાય, પોતા કરતા બીજા સુખી થાય ને એનું એને વધારે દુઃખ થાય. પણ ગુરુની કૃપા ઉતરે ને ત્યારે બધા ભેદભાવ એના જીવનમાંથી જતા રહે. સૂતજી પ્રસન્ન થયા છે કે હે ઋષિવૃંદ, તમે ખૂબ જ ઉત્તમ અને શ્રેષ્ઠ પ્રશ્ન કર્યો છે. તમારા મનની અંદર જેટલા પ્રશ્ન છે ને એ તમામ પ્રશ્નના ઉત્તર એ ભગવાન પરમાત્માની કથાની અંદર છે. અને કથા એ છે શ્રીમદ ભાગવતની કથા. ભાવ અને શ્રદ્ધાથી તમે ભાગવતની કથા શ્રવણ કરશો ને એટલે તમને તમારા તમામ પ્રશ્નના ઉત્તર, તમને એમના તમામ જવાબ મળશે. આપણા પુરાણની અંદર, આપણા શાસ્ત્રની અંદર એ તાકાત છે. આજે આ કથાનો પહેલો દિવસ છે, પહેલું સત્ર એટલે કે કથાનું મહાત્મય છે. ગેરંટી આપું છું કે તમારા જીવનના કોઈ પણ મૂંઝવતા પ્રશ્ન હોય ને, ગમે એવા મૂંઝવતા તમારા પ્રશ્ન હોય, એ પ્રશ્નને તમારે કાગળની અંદર લખી લેવાનો અને કાગળ બેવડો વારી નિરાતે પાકીટની અંદર મૂકી દેજો અને સાત દિવસ સુધી ભાવ અને શ્રદ્ધાથી એકાગ્ર મન કરી કથાની અંદર ચિત્ત લગાવી અને તમારે કથા સાંભળવાની. અને જ્યારે કથાની પૂર્ણાહુતિ થઈ જાય વીસ તારીખે, વીસ તારીખે જ્યારે કથાની પૂર્ણાહુતિ થઈ જાય અને ત્યારે તમારો લખેલો પ્રશ્ન જે હોય ને એ પ્રશ્ન તમારે ફરી પાછો ખોલીને વાંચવાનો. ગેરંટી આપું છું, સાત દિવસમાંથી તમને તમારા પ્રશ્નનો જવાબ મળી જશે. ક્યાંય ગોતવા જવાની જરૂર નથી, આપણા શાસ્ત્રની તાકાત છે. પણ કથા સાંભળતા આવડવી જોઈએ. એ કથાઓ ખાલી માત્ર સાંભળવાની નથી, એ કથાને સમજવાની છે અને સમજીને જીવનમાં ઉતારી અને જીવનમાં આપણું પરિવર્તન થાય ને એકસો ને દસ ટકા આપણા જીવનમાં એનું પરિણામ મળે.